tet TAT માટે ઉપયોગી હિન્દી અને સંસ્કૃતની બુક આવી ગઈ છે, જેમાં તમને વ્યાકરણ પ્લસ એમસીક્યુ પ્લસ PYQs plus પદ્ધતિ મળી જશે. હવે આગળ હું તમને વિડીયોમાં દેખાડું કે આમાં કયા કયા વ્યાકરણના ટોપિક આપેલા છે, ટોટલ કેટલા પેજની બુક છે, પેજની ક્વોલિટી કેવી છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ટેટ કે ટાટની પ્રિપેરેશન કરો છો, એમાં તમારે હિન્દી અને સંસ્કૃત સબ્જેક્ટ છે, તો હિન્દી અને સંસ્કૃત માટેની એક બુક આવી છે, જેમાં તમને હિન્દી સંસ્કૃતનું સંપૂર્ણ વ્યાકરણ પ્લસ પદ્ધતિ પ્લસ પીવાયક્યુઝ ને પ્લસ એમસીક્યુઝ મળી જશે. જ્ઞાન લાઈવની બુક છે, બરાબર? જ્ઞાન શાસ્ત્રમ કરીને બુક છે, જેમાં હિન્દી સંસ્કૃત સબ્જેક્ટ તમને આવી જશે. જો હવે હિન્દીમાં કયા કયા ચેપ્ટર છે, સંસ્કૃતમાં કયા કયા ચેપ્ટર છે, એનું આખું ઇન્ડેક્સ આપેલું છે અને તમને દેખાય છે કે મલ્ટી કલર એડિશન છે. અહીંયાથી હિન્દી વ્યાકરણ શરૂ થાય છે, જેમ કે વર્તનીનું ચેપ્ટર છે, પછી શબ્દ જ્ઞાનનું ચેપ્ટર છે, આ બધા હિન્દી ગ્રામર છે, પછી કારક, વિરામ ચિહ્નનું ચેપ્ટર છે. આ બધા એના એમસીક્યુઝ છે, પીવાયક્યુઝ છે, લાસ્ટમાં નીચે એના આન્સર છે. પછી સંજ્ઞાનું ચેપ્ટર છે, સર્વનામનું ચેપ્ટર છે, સંધિનું ચેપ્ટર છે, ઉપસર્ગ ઓર પ્રત્યય, શબ્દકોશ ક્રમ, પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે. લિંગનું ચેપ્ટર છે, વાક્ય, વિશેષણ, કાલ, સમાસ, છંદ, એ બધા ચેપ્ટર લાસ્ટમાં બધામાં પીવાયક્યુઝ આપેલા છે. અલંકાર, મુહાવરે, કહાવતે, શબ્દ છે કે લીએ એક શબ્દ. હવે હિન્દીના પીવાયક્યુઝ છે, આ બધા છે, આ બધા પીવાયક્યુઝ છે. પછી અહીંયા સંસ્કૃત શરૂ થાય છે, જેમ કે સંસ્કૃત કે કવિ ઓર ઉનકી રચના, તો આ બધા એના કવિ છે અને એની રચનાઓ છે. પછી એના લાસ્ટમાં પીવાયક્યુઝ. અહીંયાથી સંસ્કૃત વ્યાકરણ શરૂ થાય છે, જેમ કે પેલું છે શબ્દાર્થ, આ બધું સંસ્કૃતનું વ્યાકરણ છે. પછી સંસ્કૃતના વિરોધાર્થી શબ્દો, સંધિ છોડો, કૃદંત પરિચય, સર્વનામના રૂપો. પછી હિન્દી મેથડ, હિન્દી પદ્ધતિ છે, બરાબર? હિન્દીનું પદ્ધતિ જે આવે છે એ બધું છે આમાં. પ્રશ્નપત્ર હિન્દી, વિષય વસ્તુ એવં વિષય પદ્ધતિ. પછી સંસ્કૃત મેથડ, સંસ્કૃત પદ્ધતિનું ચેપ્ટર છે. Hindi and Sanskrit TET TAT પૂછાયેલા પ્રશ્ન, બંનેના જે પૂછાયેલા પ્રશ્નો છે અગાઉની પરીક્ષામાં એ આપેલા છે, બંને સબ્જેક્ટના, હિન્દી અને સંસ્કૃત. આ બધા પીવાયક્યુઝ છે. ટોટલ પેજીસની જો વાત કરીએ તો આ બુક છે 267 પેજની બુક છે. જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એમાં તમને આ બુક મળી જશે. બાકી તમે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરીને પણ વધારે ડિટેલ જાણી શકશો. હિન્દી અને સંસ્કૃત જે લોકોને સબ્જેક્ટ હોય ટેટ ટાટમાં, એ લોકો આ બુક પરચેસ કરી શકે છે. તો નવા હોય એ લોકો ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.